મિત્રો, ઘણા લોકોને લોડર લેવાનું હતું ખાસ કરીને, તો એના માટે આ વિડીયો છે. અને મિત્રો, આ લોડરની ટોટલી માહિતી આપણે આ જ વિડીયોમાં આપી દેવાના છીએ, કારણ કે આ જ વિડીયોને છેલ્લે સુધી જુઓ, આ બધી માહિતી આપણે આપવાના છીએ. સૌ પ્રથમ આપણે લોડર જોઈ લ્યો. લોડર ટીપ ટોપ કન્ડિશનમાં છે અને જોન ડિયર કંપનીનું ટ્રેક્ટર છે આમાં, અને ફોર બાય ફોર છે. ટાયરની વાત કરીએ તો આગળ પાછળના બંને ટાયર સિત્તેરથી એંસી ટકા જેવી કન્ડિશનમાં તમને જોવા મળે છે. લોડર એટલું બધું ચાલેલું નથી, તમે જોઈ શકો છો. અને મોડલની વાત કરી દઈએ તો બે હજાર એકવીસનું મોડલ છે ને જોન ડિયરનું ટ્રેક્ટર છે, જેમાં લોડર આ ફિટ કરેલું છે અને આ લોડરમાં જ સ્પેશિયલ ચાલેલું ટ્રેક્ટર છે. જે લોકોને લેવાનું હોય એ વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ લોડરની બધી જ માહિતી આપી દેવાના છીએ છેલ્લે. મિત્રો, સૌથી પ્રથમ અમે તમને જણાવી દઈએ કે લોડર જેવી રીતે દેખાઈ રહ્યું છે એવી રીતે ટીપટોપ કન્ડિશનમાં જ છે, કોઈ પણ પ્રકારનો વાંધો નથી. ફૂલ જવાબદારી સાથે આ બે હજાર એકવીસનું લોડર વેચી નાખવાનું છે આ ભાઈને. જે ભાઈનો વેચવાનું છે એમનો મોબાઈલ નંબર આપણે વિડીયો ચાલુ છે એની નીચે ટાઇટલ ટેગ આપેલું છે. ટાઇટલ ટેગમાં આપણે વિડીયો ચાલુ છે એની નીચે જ મોબાઈલ નંબર માલિકનો નાખી દીધો છે. ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરીને આ તમે લોડર ખરીદી કરી શકશો. હવે વાત કરીએ કે આ લોડર તમને જોવા ક્યાં મળશે, તો આ લોડર જોન ડિયર કંપનીનું છે અને મિત્રો બે હજાર એકવીસનું મોડલ છે. ગામ ચોબારીમાં જોવા મળશે, તાલુકો ભચાઉ છે, જિલ્લો કચ્છ છે. તેર લાખ રૂપિયા ભાઈ કિંમત કરે છે. કિંમતમાં આમ તેમ થોડો ઘણો ફેરફાર થશે. અને મિત્રો, જો તમારે આવી કોઈ એડવર્ટાઈઝ આપવાની હોય અથવા કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો અમારો મોબાઈલ નંબર વિડીયોમાં આગળ આપેલો છે, એમાં જે માહિતી કીધેલી છે આગળ સમજાવશે તમને, એ માહિતી મોકલી આપો એટલે તમારે પણ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય એ વેચાઈ જશે અને આવો વિડીયો બની જશે તમારો.
મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વિડીયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
છે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.